નમામીશ મીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશીમાકાશ વાસમ ભજેહમ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન શિવજીની નિસ્વાર્થ ભાવની ભક્તિની. શિવભક્તો, જ્યારે તમે કે હું નિસ્વાર્થ ભાવે ભગવાન શિવજીની ભક્તિ કરીએ છીએ ને, ત્યારે ભગવાન મહાદેવ આપણી સાથે હાજરા હાજર રહે છે. એટલે હંમેશા આપણે નિસ્વાર્થ ભાવે શિવ ભક્તિ કરવી. શિવભક્તો, નિસ્વાર્થ ભાવ એટલે કંઈ પણ પામવાની ઈચ્છા નહીં, તેને નિસ્વાર્થ ભાવ કહેવાય છે. શિવભક્તો, જ્યારે આપણે શિવાલય જઈએ, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો, એક જળના લોટાથી ભગવાન મહાદેવની આરાધના કરી, એક જ્યોત, એક દીપ ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરી અને પછી કંઈ પણ ન માગીએ. ભગવાન મહાદેવ પાસે એમ ન કે ભગવાન મહાદેવ મને આ આપો, ભગવાન મહાદેવ મને આ આપો, તેવી એક પણ માંગણી ન કરી અને ખાલી ખાલી આપણે ઘરે પાછા પરત ફરીએ, ત્યારે નિસ્વાર્થ ભાવની ભક્તિ ગણાય છે. શિવભક્ત, આવી જ્યારે ભક્તિ આપણે નિત્ય નિત્ય થવા માંડે ને, ત્યારે ભગવાન મહાદેવ આપણી ઉપર નિરંતર આશીર્વાદ વરસાવતા રહે છે. મનમાં જે પણ ઈચ્છા હોય, મનમાં જે પણ આપણો ભાવ હોય, છતાં પણ આપણે ભગવાન મહાદેવ પાસે નથી માંગતા ને, ત્યારે ભગવાન મહાદેવ આપણો ભાવ જોઈ આપણા અંતર આત્મામાં વસી અને જે પણ આ ઈચ્છા થાય, આપણા હૃદયમાં જે પણ ઈચ્છા થાય છે તે ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે. કારણ કે ભગવાન મહાદેવને આવી ભક્તિ ખૂબ ગમે છે. અને શિવ ભક્તો, ભગવાન મહાદેવને તો આવો નિસ્વાર્થ ભાવનો માનવ હોય, જીવ હોય ને, તે ખૂબ પ્રિય છે. શિવ ભક્તો, તમે વિચાર કરો કે આ કળિયુગમાં સર્વ લોકોને કંઈક ને કંઈક પામવાની ઈચ્છા હોય છે, કંઈક ને કંઈક લાલચ હોય છે કે મને આ મળી જાય, મને આ મળી જાય. અને આવા કળિયુગમાં તમે વિચાર કરો કે આવો તમે સ્વાર્થ ન રાખો, ભગવાન મહાદેવ પાસે સ્વાર્થ ન રાખો અને નિત્ય નિત્ય શિવાલય જઈ ભગવાન મહાદેવની આરાધના કરો, નિત્ય નિત્ય શિવાલય ભગવાન શિવજીના દર્શન કરો, તો આવો માનવ ભગવાન શિવજીને ખૂબ પ્રિય છે. પ્રિય કરતાં પણ અતિ પ્રિય છે. એટલે હંમેશા આપણે એક પણ વસ્તુનો ભગવાન મહાદેવ પાસે સ્વાર્થ નહીં રાખવાનો, એવી લાલચ નહીં રાખવાની કે ભગવાન મહાદેવ તમે મને આ આપો, હે ભગવાન મહાદેવ તમે મને આ આપો, આવું ક્યારેય પણ મનમાં પણ વિચાર નહીં રાખવાનો. શિવભક્તો, જ્યારે તમે આવી ભક્તિ રાખશો ને, નિસ્વાર્થ ભાવની ભક્તિ રાખશો ને, ત્યારે ભગવાન મહાદેવ તમારી ઉપર નિરંતર સો ટકા આશીર્વાદ વરસાવતા જ રહે છે. શિવભક્તો, તમે વિચાર કરો કે આપણા ઋષિ મુનિઓ હતા તે નિરંતર ઓમ નમઃ શિવાયના જાપ કરતા, નિત્ય નિત્ય એમ કહેવાય પ્રભાતે બેસી અને એક વૃક્ષ નીચે બેસી અને નિરંતર ઓમ નમઃ શિવાયના જાપ કરતા. તેને ફક્ત એક ઈચ્છા કે હે ભગવાન મહાદેવ તમે દર્શન આપો, કંઈ પણ પામવાની ઈચ્છા નહીં, ખાલી શિવજીના દર્શન કરવાની ઈચ્છા. શિવભક્તો, હંમેશા આપણે પણ ભક્તિ કરીએ ને ત્યારે ભગવાન પાસે માંગીએ નહીં, પણ એટલું કહેવાનું, હે ભગવાન મહાદેવ તમે મને દર્શન આપજો, હે ભગવાન મહાદેવ તમે મને આવા આશીર્વાદ આપજો. શિવભક્તો, ત્યારે ભગવાન મહાદેવને ખૂબ ગમે છે. શિવભક્તો, નંદી મહારાજ હતા ને, તે ભગવાન મહાદેવની સાથે સદાય રહેતા. જ્યાં પણ મહાદેવને જવું હોય ને ત્યાં ભગવાન મહાદેવની સાથે જતા, એના અસવાર બનીને જતા. વિચાર કરો, ક્યારે પણ શિવજી પાસે નંદી મહારાજે કશું માગ્યું નથી.
વિચાર કરો, એક પણ લાલચ નંદી મહારાજ ન રાખતા. શિવભક્ત તેવું એક બીજું ઉદાહરણ છે કુબેર દેવતાનું. કુબેર દેવતા પણ ભગવાન મહાદેવની નિત્ય નિત્ય સેવા કરતા, આરાધના કરતા અને ભગવાન મહાદેવ પાસે ખાલી એક જ યાચના કરતા, હે મહાદેવ, તમારા દર્શન આપો, તમે જગતના પાલનહાર છો, તમે જ ભગવાન મહાદેવ, તમે અત્ર તત્ર અને સર્વસ્ત્ર છો. હે મહાદેવ, હું તમારા નિત્ય નિત્ય દર્શન કરી શકું એટલા માટે તમે કૈલાસ પર બિરાજમાન થાઓ. આવું કુબેર દેવતા ભગવાન મહાદેવ પાસે માગતા, ક્યારે પણ ધન નથી માગ્યું. શિવભક્ત કુબેર દેવતાની આવી ભક્તિથી ભગવાન મહાદેવ પ્રસન્ન થયા કે આખા જગતનું સોનું આપી દીધું. ભગવાન મહાદેવના આવા આશીર્વાદ પ્રાપ્ત થાય છે જ્યારે તમે નિસ્વાર્થ ભાવે ભગવાન મહાદેવની ભક્તિ કરો છો. તો શિવભક્તો, તમે પણ ક્યારે સ્વાર્થની ભક્તિ ન કરતા, હંમેશા નિસ્વાર્થ ભાવે ભગવાન મહાદેવની ભક્તિ કરજો. તો ભગવાન મહાદેવના આશીર્વાદ એવા વરસશે કે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે મારા જીવનમાં આ પ્રાપ્ત થયું, હે મહાદેવ તમે મને એટલું બધું આપ્યું, આવું તમને ભગવાન મહાદેવ ફળ આપશે. તો શિવભક્તો, આવી હતી સુંદર નિસ્વાર્થ ભાવની ભક્તિની વાત. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.